કરો યા મરો વાળી મેચમાં ગઈકાલે રાજસ્થાન રોયલને ચેન્નઈ સુપર કિંગે પાંચ વિકેટે હરાવીને પ્લેઓફની આશા જીવંત રાખી છે. જી હા મિત્રો, ગઈકાલે રવિવારે ત્રણ ત્રીસ વાગે મેચ ચેન્નઈના ગ્રાઉન્ડમાં રમાઈ હતી. તેમાં ટોસ જીતીને રાજસ્થાન રોયલે પહેલું બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો અને બેટિંગ રાજસ્થાન રોયલે કરી માત્ર એકસો એકતાલીસ રન વીસ ઓવરમાં બનાવ્યા હતા. અને બીજા બેટિંગમાં ચેન્નઈ સુપર કિંગે ઋતુરાજ ગાયકવાડે જબરજસ્ત કેપ્ટનશીપની પારી રમી હતી. તેમાં જબરજસ્ત બેટિંગ કર્યું હતું. ઋતુરાજ ગાયકવાડે બેતાલીસ રન બનાવીને ચેન્નઈને જીત અપાવી હતી. સાથે સાથે રવિન્દ્ર જડેજાએ પણ અઢાર બોલમાં સત્યાવીસ રન ફટકાર્યા હતા અને તેમાં એક ફોર અને બે સિક્સ મારી હતી. હવે ધોનીની ટીમ પ્લેઓફ માટે કરો યા મરોની સ્થિતિની બહાર તો નીકળી છે, પણ હજુ પણ છેલ્લી મેચ તેની આરસીબી જોડે છે, તે રમશે. તેમાં પણ કરો યા મરોવાળી સ્થિતિ રહેવાની છે. અને છેલ્લે કારણ કે ચેન્નઈ સુપર કિંગના ચૌદ પોઈન્ટ થયા છે અને પ્લેઓફમાં જવા માટે તેને સોળ પોઈન્ટ જરૂરી છે, તે માટે આરસીબી જોડે તેની છેલ્લી મેચ છે. જો આરસીબી સામે મેચ જીતશે તો પ્લેઓફમાં જશે. તે માટે છેલ્લી મેચ પણ જબરજસ્ત રાહકસીવાળી મેચ થવાની છે, કરો યા મરોવાળી સ્થિતિવાળી મેચ થવાની છે. શું ધોનીની ટીમ ચેન્નઈ સુપર કિંગ પ્લેઓફમાં જશે કે નહીં, કે ફરી આરસીબી જીતશે કે આરસીબી પ્લેઓફમાં જશે? શું તમારું શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી લખજો. અને મારી આ વીડિયો તમને પસંદ આવી હોય તો લાઈક અને ફોલો કરી દેજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો અને મારી વીડિયો તમે યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને દબાવી દેજો. મળીએ મારી આવતી વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.